જય માતાજી. પ્રિય માતાઓ અને બહેનો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. ચૈત્ર નવરાત્રિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમે તમને બધાને નવરાત્રિના વ્રતની એક અલૌકિક વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. જે કોઈ આ વાર્તા ધ્યાનથી સાંભળે છે તેના બધા દુઃખ નાશ પામે છે અને તેને સુખ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, આ વખતે હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચથી શરૂ થઈ ગઈ છે. આ તહેવાર જગત કલ્યાણ આદિ શક્તિમાં દુર્ગાને સમર્પિત છે. આ દરમિયાન માતા રાણીના તમામ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં જે કોઈ નવરાત્રિનું વ્રત રાખે છે તેને ચોક્કસપણે બધા પાપોમાંથી મુક્તિ મળે છે. જે કોઈ આ કથાને સાચા મનથી ફક્ત એક જ વાર ધ્યાનથી સાંભળે છે તેના હજાર પાપ નાશ પામે છે અને માતા રાણીની કૃપાથી તેને ધન ધન અને બાળકોનું સુખ મળે છે. તો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના ચાલો આજની આ અલૌકિક વાર્તા શરૂ કરીએ. એક સમય ભગવાન શિવ કૈલાશ પર્વત પર ધ્યાનમાં મગ્ન બેઠા હતા. તે જ સમયે કૈલાસ પર્વત પર એક દિવ્ય પ્રકાશ પ્રગટ્યો. હાથમાં વીણા પકડીને દેવઋષિ નારદજી નારાયણ નારાયણનો જાપ કરી રહ્યા હતા. રમૂજ અને જિજ્ઞાસાની અનોખી ભાવનાથી ભરપૂર તે ભગવાન શિવ તરફ આગળ વધી રહ્યો હતો. તેના દરેક પગના સ્પર્શથી બરફ પર નંદનવનની સુગંધ ફેલાઈ રહી હતી. દેવઋષિ નારદજીના આગમનનો અવાજ સાંભળીને ભગવાન શિવે હળવા સ્મિત સાથે આંખો ખોલી અને દેવઋષિ નારદજીને કહ્યું, હે નારાયણ ભક્ત, કૈલાશમાં તમારું સ્વાગત છે. આજે તમે કૈલાસ કયા હેતુથી આવ્યા છો તે મને કહો. તમે કોઈ મહત્વપૂર્ણ સમાચાર લાવ્યા હશો. ભગવાન શિવની આ વાત સાંભળીને નારદજીએ હાથ જોડીને કહ્યું, હે કૈલાશપતિ, આજે હું તમારી પાસે કોઈ સમાચાર લઈને નથી આવ્યો, પણ મને એક અમૂલ્ય રહસ્ય જાણવા મળ્યું છે. ત્યારે નારદજીએ નમ્ર સ્વરે કહ્યું, હે પ્રભુ, હું નવરાત્રિ વ્રતનું મહાત્મ્ય સાંભળવાના હેતુથી તમારી પાસે આવ્યો છું. આ દિવસોમાં દેવી દુર્ગાની પૂજા શા માટે ખાસ ફળદાયી છે અને આ વ્રત રાખવાથી શું ફળ મળે છે? કૃપા કરીને આ પ્રશ્નોના જવાબ આપો અને મારા મનમાં ઉદ્ભવતા શંકાઓ દૂર કરો. નારદજીના પ્રશ્નો સાંભળીને ભગવાન ભોલેનાથે હળવા સ્મિત સાથે કહ્યું, હે બ્રહ્મા નંદન, આજે તમે એક મહાન પ્રશ્ન પૂછ્યો છે. તમારા દ્વારા આખું વિશ્વ ઉપવાસનું મહત્વ જાણી શકશે, તમને તેની મહાનતા ખબર પડશે. એટલા માટે ધ્યાનથી સાંભળો. આજે હું તમને આ વ્રતનું મહાત્મ્ય કહું છું અને આ વ્રત રાખવાની પદ્ધતિ અને નિયમો પણ કહું છું. પરંતુ તે પહેલા હું તમને નવરાત્રિ વ્રતની મહાન કથા કહું છું. જે કોઈ આ કથા સાંભળે છે તેના બધા પાપોનો નાશ થાય છે અને આદિશક્તિમાં દુર્ગાની કૃપા હંમેશા તેના પર વરસતી રહે છે. પછી નારદજી કહે છે, હે ભગવાન, કૃપા કરીને મને વાર્તા કહો, હું તેને ધ્યાનથી સાંભળીશ અને તેને બધા લોકોમાં પણ ફેલાવીશ. મિત્રો, વાર્તા કહેતી વખતે ભગવાન શિવ કહે છે, હે દેવર્ષિ, પ્રાચીન કાળની વાત છે. મગધ દેશમાં એક ખૂબ જ ગરીબ અને નિરાધાર ખેડૂત રહેતો હતો જેનું નામ સુરેશ હતું. તે ખેડૂતને ઘણા બાળકો હતા જે ખૂબ નાના હોવાથી કોઈ કામ કરતા નહોતા. તે બધા પૈસાના અભાવે હંમેશા દુઃખી રહેતા હતા. તેમની પાસે જીવન જીવવા માટે જમીનનો ટુકડો પણ નહોતો અને ન તો તેમની પાસે ધંધો કરવા માટે પૈસા હતા. ખેડૂત આખો દિવસ બીજાના ખેતરમાં કામ કરતો હતો. બદલામાં તેને મળતા પૈસાથી તે પોતાના બાળકોને ખાવા માટે કંઈક લાવતો હતો. તે ખેડૂત તેના બાળકોને ખવડાવતો અને જે કંઈ બચતું તેનાથી તે પોતાનું પેટ ભરતો. આખો પરિવાર આખો દિવસ ભૂખ્યો રહેતો અને રાત્રે થોડું જ ખાતા. આ રીતે ખેડૂત પોતે ભૂખ્યો રહેતો અને બીજાઓ માટે કામ કરીને પોતાના પરિવારનું પેટ ભરતો. ખેડૂત સ્વભાવે ખૂબ જ પવિત્ર અને દયાળુ હતો. તેઓ ધાર્મિક, શાંત, સદાચારી, સત્યવાદી, ક્યારેય ગુસ્સે ન થતા. તે દરરોજ દેવતાઓ અને પૂર્વજોની પૂજા કરતો હતો. તે પોતાના દરવાજે આવતા મહેમાનોનો સમાન આદર કરતો અને તેમને ખવડાવ્યા પછી જે બચતું તેનાથી તે ગુજરાન ચલાવતો. થોડા સમય પછી એક દિવસ એક તપસ્વી બ્રાહ્મણ મહાત્મા સુરેશ નામના ખેડૂતના ઘરે આવ્યા. સુરેશે બ્રાહ્મણ મહાત્માને જે કંઈ દાન કરી શક્યું તે બધું આપ્યું અને તેમનું સ્વાગત કર્યું અને સત્કર્મો કર્યા. ત્યારબાદ સુરેશે હાથ જોડીને પ્રણામ કર્યા અને ખૂબ જ ચિંતાતુર મનથી સાધુ મહાને પોતાની પીડા કહી અને કહ્યું, હે બ્રાહ્મણ ભગવાન, જો તમે અમારા આતિથ્યથી ખુશ છો તો શું અમે તમને કંઈક પૂછી શકીએ? સુરેશની આ વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું, અરે દીકરા, શહેરમાં ચારે બાજુ તારી ચર્ચા થઈ રહી છે. તમે એક મહાન દાતા અને પવિત્ર આત્મા છો. તમે મહેમાનોનું ખૂબ પ્રેમથી સ્વાગત કરો છો, એટલા માટે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને અચકાશો નહીં અને તમને જે પણ શંકા હોય તે પૂછો. પછી ખેડૂત હાથ જોડીને ઉદાસ અવાજે કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, કૃપા કરીને મને કહો કે મારી ગરીબી કેવી રીતે દૂર થઈ શકે? આ ગરીબીને કારણે હું મારા પરિવારનું ભરણપોષણ કરી શકતો નથી. હું ખૂબ જ પરેશાન છું. હે બ્રાહ્મણ દેવ, મને ધનવાન બનવાની સહેજ પણ ઈચ્છા નથી. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે મારા પરિવારને દિવસમાં બે વખતનું ભોજન મળે અને હું મારા પરિવારને ખવડાવી શકું. મારા દીકરા દીકરીઓ ભૂખથી પીડાઈ રહ્યા છે અને ખોરાક માટે ખૂબ રડે છે.
હું તેમનું દુઃખ જોઈ શકતો નથી. મિત્રો, આગળ તે ખેડૂતે રડતા રડતા સંન્યાસી મહાત્માને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, આજે મેં મારા રડતા બાળકોને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા છે અને તેઓ ક્યાંક ચાલ્યા ગયા છે. તેથી જ મારું હૃદય શોકની આગમાં બળી રહ્યું છે. પૈસા ન હોય તો મારે શું કરવું જોઈએ? મારી દીકરી પણ લગ્નને લાયક બની ગઈ છે, હું તેના પણ લગ્ન કરાવી શકતો નથી. શહેરના લોકો મને ટોણો મારે છે, પણ હું શું કરી શકું? મારી પાસે એટલા પૈસા નથી કે હું મારી દીકરીના લગ્ન કરી શકું અને તેનું કન્યાદાન મારા પોતાના હાથે કરી શકું. હે બ્રાહ્મણ દેવ, આ જ કારણ છે કે હું ચિંતિત છું. ઓ દયા નિદાન, તું વિદ્વાન અને તપસ્વી છે, કૃપા કરીને મારી સમસ્યા હલ કરો. મને ખાતરી છે કે તમે મને ચોક્કસ મદદ કરશો. મિત્રો, ખેડૂત દ્વારા આ રીતે વિનંતી કરવામાં આવતા બ્રાહ્મણે ખેડૂતને ખૂબ જ ખુશીથી કહ્યું, હે દીકરા, તારા દુઃખનું કારણ હું સમજી ગયો છું. ચિંતા ના કરો, હું તમને તેનો ઉકેલ ચોક્કસ જણાવીશ. હવે તમારે નવરાત્રિ ઉપવાસની વિધિ કરવી જોઈએ. આમામાં ભગવતીની પૂજા કરો અને હવન કરો. સવાર સાંજ આદિશક્તિમાં દુર્ગાના મંત્રોનો જાપ કરો. આનાથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે, તમારી ગરીબી નાશ પામશે, તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. નવરાત્રિના વ્રત રાખનાર વ્યક્તિની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ વ્રત હંમેશા જ્ઞાન અને મોક્ષ આપે છે. તે સુખ અને સંતાન આપે છે અને શત્રુઓનો સંપૂર્ણ નાશ કરે છે. મિત્રો, ભગવાન શિવ નારદને આગળની વાર્તા કહે છે, હે દેવર્ષિ, આ રીતે તે સંત મહાત્માએ તે ખેડૂતને નવરાત્રિનું મહત્વ વર્ણવ્યું, જે સાંભળીને તે ખેડૂત ખૂબ જ પ્રસન્ન થયો અને તેણે તે બ્રાહ્મણને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યો અને તેની પાસેથી દેવીના મંત્રની દીક્ષા લીધી. ત્યારબાદ તે ખેડૂતે નવરાત્રિમાં તે મંત્રનો ખૂબ જ ભક્તિભાવથી જાપ કર્યો અને ઘણી પદ્ધતિઓ અને રીતોથી માં ભગવતીની પૂજા કરી. આ રીતે તે ખેડૂતે ઘણા વર્ષો સુધી નવરાત્રિનું વ્રત કર્યું. પછી છેલ્લા દિવસે મધ્યરાત્રિએ માં દુર્ગા પોતે તે ખેડૂત સમક્ષ પ્રગટ થઈ અને કહ્યું, હે પુત્ર, હું તારી ભક્તિ અને પૂજાથી ખૂબ જ પ્રસન્ન છું. તું જે વરદાન માંગે તે ખચકાટ વિના માંગ. તું જે ઈચ્છે તે હું તને આપીશ. તું જે ઈચ્છે તે હું તને આપીશ. માં દુર્ગાને પોતાની સામે જોઈને તે ખેડૂત ગભરાઈ ગયો.
તેને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તેની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. માં દુર્ગાના તે અદ્ભુત દિવ્ય સ્વરૂપને જોઈને તે ખેડૂત આનંદથી ઉત્સાહિત થવા લાગ્યો. પછી તે ખેડૂતે માં દુર્ગાને પ્રણામ કરીને કહ્યું, હે દેવી માં, તને જોઈને હું ધન્ય થયો છું. તારા અલૌકિક સ્વરૂપને જોઈને મારા બધા કષ્ટ દૂર થઈ ગયા છે. હે માં, તારા દર્શન થયા છે, ખૂબ જ દુર્લભ. તમે ત્રણેય લોકની સુંદરતા છો, સર્વશક્તિમાન છો અને સમગ્ર વિશ્વની માતા છો. તમે મારા જેવા સામાન્ય ભક્ત પર દર્શન આપીને મોટો ઉપકાર કર્યો છે. હે દેવી માં, હવે મારા મનમાં કોઈ ઈચ્છા નથી. તમારા દર્શનથી મારા બધા દુઃખ દૂર થઈ ગયા છે. મારા પર દયા કરો જેથી મારા દીકરા દીકરીઓને પૂરતું ભોજન મળે, જેથી તેમને દરરોજ ભૂખ્યા ન સૂવું પડે. સુરેશની નમ્રતા અને તેની લાચાર સ્થિતિ જોઈને માં દુર્ગાએ મધુર સ્મિત સાથે કહ્યું, હે પુત્ર, હું તારી સાચી ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન છું. દીકરા, તારી ગરીબી હવે સમાપ્ત થશે. તમારું ઘર ધન અને અનાજથી ભરાઈ જશે અને તમારા પરિવારની બધી સમસ્યાઓનો અંત આવશે. તમારા બાળકોને પણ સારું ભવિષ્ય મળશે અને તમારી દીકરીના લગ્ન જલ્દી થશે. હું તમને આ વરદાન આપું છું. મિત્રો, આટલું કહ્યા પછી તે જગ્યાએ એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને દેવી દુર્ગા અદૃશ્ય થઈ ગયા. તે જ ક્ષણે સુરેશ ખેડૂતનું ઘર પ્રકાશથી ભરાઈ ગયું અને તેની ગરીબીનો અંત આવ્યો. ટૂંક સમયમાં તેના નાના ઘરની જગ્યાએ એક વિશાળ મહેલ ઊભો થયો. તે મહેલ સોના, રત્નો અને કિંમતી રત્નોના ભંડારથી ભરેલો હતો. આ અદ્ભુત દૃશ્ય જોઈને તેના બધા બાળકો ખુશીથી તૃપ્ત થઈ ગયા. મિત્રો, સુરેશને હવે તેની પાસે ફક્ત તેના પરિવાર માટે જ ખોરાક નહોતો, પરંતુ તે બીજાઓને પણ મદદ કરી શકતો હતો. થોડા દિવસો પછી ખેડૂતે તેની પુત્રી માટે એક સારો વર શોધી કાઢ્યો અને તેના લગ્ન કરાવી દીધા. મિત્રો, આટલા ધનવાન બન્યા પછી પણ ખેડૂતે ક્યારેય પોતાની ભક્તિ અને શ્રદ્ધા છોડી નહીં. તે દરરોજમાં દુર્ગાની પૂજા કરતો અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતો. તેમનું જીવન હવે આનંદ અને સમૃદ્ધિથી ભરેલું હતું. તેમના પરિવારે પણ માં દુર્ગા પ્રત્યે ભક્તિ અને સમર્પણ અપનાવ્યું અને તેઓ બધા માતાના આશીર્વાદથી સુખી જીવન જીવવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવ આગળ કહે છે, હે દેવર્ષિ, આ રીતે મેં તમને નવરાત્રિ વ્રતની મહાન કથા કહી છે. આ વાર્તા સાંભળવાથી જ ઉપવાસ કરનારના બધા જ કાર્યો સફળ થઈ જાય છે. જે વ્યક્તિ આખી નવરાત્રિ માટે ઉપવાસ કરી શકતી નથી તે પહેલા અને છેલ્લા દિવસે ઉપવાસ કરી શકે છે અને ઈચ્છિત પરિણામ મેળવી શકે છે.
હે દેવર્ષિ, નવરાત્રિના છેલ્લા દિવસે ભક્તની પૂજા, હવન, કન્યાપૂજન અને બ્રાહ્મણ ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી તેનું વ્રત સફળ થાય છે. આખી દુનિયામાં બધા પ્રકારના ઉપવાસ અને દાન આ નવરાત્રિ ઉપવાસ સમાન નથી, કારણ કે આ ઉપવાસ હંમેશા ધન, સુખ, બાળકોની ઉંમરમાં વધારો કરે છે અને તે સ્વાસ્થ્ય પ્રદાન કરે છે અને સ્વર્ગ અને મોક્ષ આપે છે. કોઈપણ સ્ત્રી જે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેણે સાચી ભક્તિભાવથી આ સૌભાગ યદાન અને કલ્યાણ ઉપવાસ કરવો જોઈએ. આ વ્રત કરવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જેમણે પાછલા જન્મમાં આ મહાન વ્રત રાખ્યું નથી તેઓ આ જન્મમાં રોગી, ગરીબ અને નિઃસંતાન રહે છે. મિત્રો, ભગવાન શિવ નારદજીને આગળ કહે છે, હે દેવર્ષિ, હું તમને નવરાત્રિ વ્રત સાથે જોડાયેલી બીજી અલૌકિક વાર્તા સાંભળવા માટે કહું છું, તેને ધ્યાનથી સાંભળો. મિત્રો, કથા શરૂ કરતી વખતે ભગવાન શિવ કહે છે, હે બ્રહ્મા પુત્ર, જૂના સમયની વાત છે. આંગ દેશમાં મહેશ નામનો એક કારીગર રહેતો હતો. તે પોતાના હાથથી સુંદર મૂર્તિઓ બનાવતો હતો અને પછી તે મૂર્તિઓને શહેરમાં વેચતો હતો. આ રીતે તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મહેશના લગ્ન ખૂબ જ સુંદર સ્ત્રી સાથે થયા હતા. તે સુંદર હોવાની સાથે દયાળુ અને ધાર્મિક પણ હતી. તે પોતાના પતિને દરેક કામમાં મદદ કરતી હતી અને પોતાના પરિવારને સારી રીતે ટેકો આપતી હતી. તે પોતાના પરિવાર સાથે ખુશહાલ જીવન જીવી રહી હતી. એક દિવસ મહેશ મૂર્તિઓ વેચવા માટે શહેરમાં ગયો હતો અને જ્યારે તે બજારમાં તેની મૂર્તિઓ વેચી રહ્યો હતો ત્યારે એક માણસ તેની દુકાને આવે છે અને મહેશ પાસેથી મૂર્તિ લઈ લે છે. પણ તે વ્યક્તિ મહેશને મૂર્તિની કિંમત ચૂકવવાનું ભૂલી જાય છે અને મૂર્તિ લઈને ચાલ્યો જાય છે. મહેશ તે વ્યક્તિને બોલાવવાનું શરૂ કરે છે, પરંતુ તે વ્યક્તિ તેનાથી ખૂબ દૂર ગયો હતો, તેથી તે મહેશનો અવાજ સાંભળી શકતો નથી અને ત્યાંથી ચાલ્યો જાય છે. મહેશ પોતાની મૂર્તિની કિંમત મેળવવા માટે તે વ્યક્તિની પાછળ દોડવા લાગે છે, ત્યારે અચાનક પાછળથી આવતી એક બળદગાડી તેના પર ચડી જાય છે, જેના કારણે તેને ઘણી ઈજાઓ થાય છે અને તે ઘાયલ થાય છે. તે ઘટનાને કારણે મહેશનો જમણો હાથ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હોવાથી તેને કાપી નાખવો પડ્યો. મિત્રો, મહેશ એક કારીગર હતો અને તે પોતાના હાથે મૂર્તિઓ બનાવતો હતો. તે તેમાંથી મૂર્તિઓ બનાવતો હતો, ત્યારબાદ તે તે મૂર્તિઓ શહેરમાં લઈ જતો હતો અને વેચતો હતો.
જેનાથી તેના પરિવારને સારી રીતે જીવવામાં મદદ મળી. પરંતુ તે અકસ્માતમાં મહેશનો જમણો હાથ કપાઈ ગયો, તેથી તેનું જીવન ખૂબ જ પીડાદાયક બની ગયું. મહેશની પત્ની આ વાતથી ખૂબ જ દુઃખી હતી. મહેશ અને તેની પત્ની દરરોજ માં દુર્ગાની પૂજા કરતા હતા. તે દિવસે પણ તે બંને માં દુર્ગાની પૂજા કરતા હતા. ત્યારે મહેશની પત્ની માં દુર્ગાને કહે છે, હે દેવી માં, અમારી સાથે આવું કેમ થયું? અમે એવું કયું પાપ કર્યું જેના માટે તમે અમને આટલી મોટી સજા આપી છે? હવે અમારું ઘર કેવી રીતે ચાલશે અને હવે ઘર ચલાવવા માટે રોજ ઉધાર લેવું પડે છે, તો પણ અમારું ઘર બરાબર ચાલી શકતું નથી. હું આ વાતને લઈને રાતદિવસ ખૂબ ચિંતિત છું અને આજથી થોડા દિવસો પછી નવરાત્રિ પણ આવી રહી છે, બધું કેવી રીતે થશે? મહેશ તેની પત્નીની આ વાતો સાંભળી રહ્યો હતો. પછી તેની પત્ની તરફ જોઈને તેણે કહ્યું, હે પ્રિય, તું બહુ ચિંતા ના કર, કોઈને કોઈ રીતે ચોક્કસ મળી જશે. તો શું થશે જો મારો જમણો હાથ કપાઈ જાય? ભગવાને માણસને બે હાથ આપ્યા છે, જેથી જ્યારે પણ કંઈક થાય માણસનો એક હાથ તે ફરીથી તે કરી શકે છે. મારા બીજા હાથથી કામ કરી શકું તે માટે હું મારા એક હાથથી મૂર્તિઓ બનાવીશ અને તેને શહેરમાં લઈ જઈને વેચીશ. પતિ પાસેથી આ સાંભળીને મહેશની પત્ની દુઃખી મનથી કહે છે, હે સ્વામી, તમે શું કહી રહ્યા છો? તમે જાણો છો કે હવે તમારો જમણો હાથ ડાબો નથી, તો તમે તમારા ડાબા હાથથી મૂર્તિઓ કેવી રીતે બનાવી શકશો? પછી મહેશ તેની પત્નીને કહે છે, હે પ્રિય, દેવીમાં આ બધું જોશે અને ગમે તેમ નવરાત્રિનો મહાન તહેવાર આવવાનો છે, તેથી ઘણા લોકો દેવી માની મૂર્તિઓ બનાવવા માટે મારી પાસે આવશે. પરંતુ જો હું આ રીતે ઘરે બેસી રહીશ અને મારા હાથ ગુમાવવાનો શોખ કરતો રહીશ તો હું કંઈ કરી શકીશ નહીં અને હું મારા પરિવારની સંભાળ રાખી શકીશ નહીં, જેના માટે મારે દુકાને જવું પડશે. પત્નીને આ કહ્યા પછી મહેશ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે તેની દુકાને જાય છે અને તેની દુકાન પર પહોંચ્યા પછી તે મનમાં વિચારવા લાગે છે કે આજથી જ મારે ફરીથી મારું કામ શરૂ કરી દેવું જોઈએ, કારણ કે નવરાત્રિ આવવામાં ઘણા દિવસો બાકી નથી. તેથી જો હું એક પણ મૂર્તિ બનાવી ન શકું તો મારે અને મારી પત્નીને ભૂખ્યા રહેવું પડશે. પરંતુ જો હું કોઈક રીતે એક મૂર્તિ બનાવીશ તો મને તે વેચીને કંઈક મળશે, મને પૈસા મળશે, જેનાથી મારા પરિવારનું ગુજરાન ચાલશે. આ વિચારીને મહેશ મનમાં મૂર્તિઓ બનાવવાનું શરૂ કરે છે, પરંતુ તેનો જમણો હાથ કપાઈ ગયો હોવાથી તેને મૂર્તિઓ બનાવવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, કારણ કે એક હાથે મૂર્તિઓ બનાવવી ખૂબ જ મુશ્કેલ કામ છે.
મિત્રો, મહેશ વારંવાર મૂર્તિઓ બનાવતો હતો અને તે મૂર્તિ વારંવાર બગડતી જતી હતી અને સારી રીતે બનાવી શકાતી નહોતી. મહેશ દરરોજ તેની દુકાને પહોંચતો અને એક હાથે મૂર્તિઓ બનાવવાનો પ્રયાસ કરતો, પણ તેણે હિંમત ન હાર્યો. ધીમે ધીમે તે મૂર્તિઓ બનાવવાનું શરૂ કરે છે. મૂર્તિઓ બનાવ્યા પછી મહેશ તેના ઘરે પાછો આવે છે ત્યારે તેની પત્ની તેને કહે છે, હે સ્વામી, શું થયું? દેવી માની મૂર્તિઓ હજી તૈયાર નથી. પત્નીની વાત સાંભળીને મહેશ તેની પત્નીને કહે છે, ઓ પ્રિય, હું ઘણો પ્રયાસ કરી રહ્યો છું પણ મૂર્તિઓ હજુ પૂર્ણ થઈ નથી. પછી મહેશની પત્ની તેને કહે છે, જુઓ, આજ સાંજ સુધીનો જ સમય છે. જો બધી મૂર્તિઓ બનાવી લેવામાં આવે તો સારું, નહીંતર આપણે ખૂબ મોડા પડીશું, કારણ કે બધા લોકોએ નવરાત્રી માટે મૂર્તિઓ ખરીદી લીધી છે. પછી મહેશ તેની પત્નીની સલાહ પર મનમાં એક આશા સાથે ફરીથી તેની દુકાને જાય છે અને દેવી માતાની અધૂરી મૂર્તિઓ પૂર્ણ કરવાનું શરૂ કરે છે. મહેશ સવારથી સાંજ સુધી તે મૂર્તિઓ બનાવવામાં વ્યસ્ત રહે છે, પણ અંતે તે મૂર્તિઓ બનાવે છે ત્યારે મહેશ મનમાં દેવી માનો આભાર માને છે અને કહે છે કે ઓ દેવી માં, હવે મૂર્તિ તૈયાર છે, હવે હું આ મૂર્તિઓને બજારમાં લઈ જઈશ અને વેચીશ, જેથી મને થોડા પૈસા મળે અને મારા ઘરની હાલત સુધરશે. મિત્રો, મહેશ મનમાં આ વિચારી રહ્યો હતો ત્યારે અચાનક એક નાની છોકરી તેની દુકાન પર આવે છે અને તે નાની છોકરી મહેશને કહે છે, ભાઈ, શું તમે મને દેવી માની મૂર્તિ આપી શકો છો? કારણ કે હું આ નવરાત્રિમાં દેવી માની સ્થાપના કરીશ, તો જો તમે મને દેવી માની મૂર્તિ આપો તો તમે મારા પર ખૂબ ઉપકાર કરશો. તે નાની છોકરીની વાત સાંભળીને મહેશ તે નાની છોકરીને કહે છે, ઓ દીકરી, આ મૂર્તિ વેચાણ માટે છે, તો હું તમને આ મૂર્તિ આ રીતે આપી શકતો નથી. આ સાંભળીને નાની છોકરી ઉદાસ થઈ જાય છે અને ઉદાસ અવાજમાં મહેશને કહે છે, કૃપા કરીને મને આ મૂર્તિ આપી દો, મારી પાસે પૈસા નથી પણ હું આ વખતે માતાની સ્થાપના કરવા માંગુ છું, તેથી જો તમે મને આ મૂર્તિ આપો તો હું દેવીને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવા કહીશ. તે નાની છોકરીની વાત સાંભળીને મહેશનું હૃદય પીગળી જાય છે અને તે મનમાં વિચારવા લાગે છે કે આ નાની છોકરી મારી પાસે ખૂબ જ આશા લઈને આવી છે, તો હું તેને ખાલી હાથે કેવી રીતે મોકલી શકું? પરંતુ જો હું આ છોકરીને આ મૂર્તિ મફતમાં આપીશ તો મારા માટે મારું ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ થઈ જશે. પરંતુ હું આ છોકરીને આ રીતે નિરાશ કરી શકતો નથી, કારણ કે તે પણ દેવીનું એક સ્વરૂપ છે.
તેથી હું આ મૂર્તિ આ છોકરીને આપું છું. મનમાં આટલું વિચારીને મહેશ તે નાની છોકરીને કહે છે, દીકરી, તું આ મૂર્તિ રાખ, હું બીજી બનાવીને વેચીશ. પછી મહેશ તે મૂર્તિ તે નાની છોકરીને આપે છે. મિત્રો, મહેશ દેવીની મૂર્તિ તે નાની છોકરીના હાથમાં મૂકે છે કે તરત જ તે નાની છોકરી પોતાનું સ્વરૂપ બદલી નાખે છે અને દેવી માતાના રૂપમાં પ્રગટ થાય છે. મહેશ દેવીને પોતાની સામે જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને તરત જ દેવીના ચરણોમાં પડી જાય છે અને મા દુર્ગાને કહે છે, હે માતા, આજે મને તમારા દર્શનનો આનંદ મળ્યો છે, મારું જીવન સફળ થયું છે. હે માતા, આજે તમે આ તુચ્છ માનવીને દર્શન આપીને મારું જીવન સફળ બનાવ્યું છે. પછી માં દુર્ગા મહેશને કહે છે, ઉઠો દીકરા, હું તમારી ભક્તિ અને સત્યતાથી ખૂબ જ પ્રસન્ન છું. તમે તમારા મુશ્કેલ સમયમાં પણ મારું નામ જપ કરી રહ્યા છો અને તમારા પોતાના ફાયદાને જોયા વિના તમે કેવી રીતે નિસ્વાર્થપણે એક છોકરીને મદદ કરી છે, તેથી જ હું તમારાથી ખૂબ જ પ્રસન્ન છું. હે દીકરા, હું તમને એક વરદાન આપું છું કે તમે જે પણ માટીને તમારા હાથથી સ્પર્શ કરશો તે માટી એક જાદુઈ માટી બની જશે, જેનાથી તમે તમારા મનમાં જે પણ આકાર બનાવશો તે આપોઆપ તે આકારની બની જશે, જેથી તમારે તમારા એક હાથથી મૂર્તિઓ બનાવવાની જરૂર નહીં પડે. માં દુર્ગાના આ શબ્દો સાંભળીને મહેશ માં દુર્ગાને કહે છે, હે માતા, આજે તમે મને આ વરદાન આપીને મારા પર મોટો ઉપકાર કર્યો છે. પછી માં દુર્ગા મહેશને કહે છે, હે દીકરા, ક્યારે તારી શક્તિનો ગર્વ ન કર અને જો તું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જુએ તો તું તેને મદદ કર. મિત્રો, મહેશને આ કહ્યા પછી દેવી માં ત્યાંથી ગાયબ થઈ જાય છે. આ વરદાન મેળવ્યા પછી મહેશને એવું લાગ્યું કે જાણે તેને તેના બંને હાથ પાછા મળી ગયા છે. પછી મહેશ દરરોજ પોતાના હાથથી માટીને સ્પર્શ કરતો હતો અને તે જાદુઈ માટીને તેની ઈચ્છા મુજબ આકાર આપતો હતો, જેના કારણે તેને મૂર્તિઓ બનાવવામાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો ન હતો અને આ રીતે તે દરરોજ પોતાની ઈચ્છા મુજબ ઘણી મૂર્તિઓ બનાવતો હતો અને તે મૂર્તિઓ બજારમાં વેચતો હતો અને તેના દ્વારા બનાવેલી મૂર્તિઓ ખૂબ જ સુંદર અને આકર્ષક હતી, જેના કારણે તેના દ્વારા બનાવેલી મૂર્તિઓ બજારમાં ખૂબ વેચાવા લાગી. પછી દેવી માના આશીર્વાદથી મહેશના દિવસો સુધરે છે.
તેના બધા દેવા પણ ઉતરી જાય છે અને હવે મહેશ તેની પત્ની સાથે સુખી જીવન જીવવા લાગે છે. દિવસો આ રીતે પસાર થઈ રહ્યા હતા. મહેશ ધીમે ધીમે ધનવાન બનતો ગયો, પરંતુ એક દિવસ મહેશ તેની દુકાનમાં મૂર્તિઓ બનાવી રહ્યો હતો ત્યારે અચાનક એક વ્યક્તિ તેની દુકાન પર આવે છે અને મહેશને કહે છે, મહેશજી, શું તમે મને એક કામમાં મદદ કરશો? તે વ્યક્તિની વાત સાંભળ્યા પછી મહેશ તેને કહે છે, મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? પછી તે વ્યક્તિ મહેશને કહે છે, મેં લોકો પાસેથી સાંભળ્યું છે કે તમારામાં એક ચમત્કારિક શક્તિ છે જેનાથી તમે તમારા મનમાં જે પણ વિચારો છો તેની મૂર્તિ આપમેળે બની જાય છે. પછી મહેશ તે વ્યક્તિને કહે છે, હા, તે સાચું કહ્યું. પછી તે વ્યક્તિ મહેશને કહે છે, શું તમે મને તે ચમત્કારિક શક્તિ આપી શકો છો? જુઓ, ના ના પાડો, કારણ કે મારી માતા થોડા દિવસ પહેલા મૃત્યુ પામી હતી અને હું મારી માતાને ખૂબ પ્રેમ કરતો હતો, પણ મારી પાસે મારી માતાનો કોઈ ફોટો નથી, પણ મારી માતા ફક્ત મારા મનમાં છે. તેથી જ જો તમે મને તે શક્તિ આપો તો હું મારા મનમાં વિચાર કરીને મારી માતાની મૂર્તિ બનાવી શકું છું, જે હું હંમેશા મારી સાથે રાખીશ. મારી પાસે આ એકમાત્ર રસ્તો છે. તે વ્યક્તિની વાત સાંભળ્યા પછી મહેશ મનમાં વિચારવા લાગે છે કે શું મારે આ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવો જોઈએ અને તેને મારી શક્તિઓ આપવી જોઈએ? પછી તે વિચારવા લાગ્યો કે આ શક્તિ મારી નથી, આ શક્તિ મને દેવી માએ આપી છે અને દેવી માએ એમ પણ કહ્યું કે જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તેની જરૂર હોય તો તેને આ શક્તિઓથી મદદ કરો. તેથી મારે તેને આ શક્તિઓ આપવી જોઈએ જેથી તેની ઈચ્છા પૂર્ણ થાય. મનમાં આટલું વિચારીને મહેશ તે વ્યક્તિને કહે છે, ઠીક છે ભાઈ, હું તમને તે શક્તિનું જ્ઞાન આપીશ. મહેશ આ કહેતાની સાથે જ અજાણી વ્યક્તિ દેવી માના રૂપમાં પ્રગટ થાય છે. તે વ્યક્તિ ખુદ દેવી માં હતી જે મહેશની પરીક્ષા કરવા આવી હતી. દેવી માતાને જોઈને મહેશ તેમના પગે પડી જાય છે. પછી માં દુર્ગા મહેશને કહે છે, ઉઠો દીકરા, તું તારી પરીક્ષામાં પાસ થઈ ગયો છે. હું એ જોવા આવી હતી કે શું તમે મારી કહેલી વાતો ભૂલી રહ્યા છો અને આ શક્તિઓ પર તમારો અધિકાર નથી દાવો કરી રહ્યા, પણ તમે તમારી સત્યતા અને પ્રામાણિકતાથી મને ફરીથી ખુશ કરી છે. તેથી હે પુત્ર, હું તને એક વરદાન આપું છું કે તારી બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે, જેના કારણે તું ક્યારેય ગરીબ નહીં રહે. મહેશને આ કહ્યા પછી માં દુર્ગા ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે.
પછી મહેશ તેની પત્ની સાથે ખુશીથી જીવન જીવવાનું શરૂ કરે છે. મિત્રો, ભગવાન શિવ આગળ કહે છે, હે દેવર્ષિ નારદ, આજની વાર્તા આ રીતે સમાપ્ત થઈ. અમને આશા છે કે તમે નવરાત્રિના ઉપવાસનું મહાત્મ્ય સમજી ગયા હશો. ભગવાન શિવ પાસેથી આ સાંભળીને નારદજી ભાવુક થઈ જાય છે અને કહે છે, હે ભગવાન, તમારા મુખમાંથી આ વાર્તાઓ સાંભળીને મને ધન્યતા મળી છે. હું આ વાર્તાઓનો ત્રણેય લોકમાં પ્રચાર કરીશ અને નવરાત્રિના વ્રતનું મહાત્મ્ય જણાવીશ. આટલું કહીને નારદજી ભગવાન શિવને પ્રણામ કરે છે અને દેવલોક તરફ પ્રયાણ કરે છે. મિત્રો, આજની વાર્તા આ રીતે સમાપ્ત થઈ. અમને આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. તો ભક્તિથી કમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા ચોક્કસ લખો. સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. જય માં દુર્ગા, જય ભવાની.